તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. વાલા મિત્રો, કાલનો બ્લોગ નહીં મૂક્યો, આજે નહીં મૂક્યો, તો આજે વ્લોગની શરૂઆત કરી છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ બધા વાલા મિત્રોનો, અમારી ચેનલને સપોર્ટ કરી રહ્યા છો, વ્લોગને સપોર્ટ કરી રહ્યા છો, બધા યુટ્યુબ પરિવાર મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. તો જો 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 આજે સરસ મજાનું જમવાનું તૈયાર થઈ રહ્યું છે. તો મિત્રો, શનિવાર અને મંગળવાર હોય છે તો આપણા ઘરે ડુંગળીવાળું બનતું નથી જમવાનું. તો આજે ડુંગળી વગરનું શાક શું બનાવ્યું?
બટાકા, ટામેટા, મરચાં.
બટાકા, બટેકા, ટામેટાં અને મરચાંનું સરસ મજાનું શાક બનાવ્યું છે અને જોઈ શકો છો. તો જુઓ જુઓ, સરસ મજાનું બટેકાનું શાક. વાહ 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 વાહ, જય હો જય હો રેખાજી, સુપર.
પૂરી,
તો જો આ સરસ મજાનું શાક, સુગંધ બી જોરદાર આવી રહી છે શાકની. ઢાંકી દો શાકને હવે. અને જુઓ, આ બની ગઈ છે સરસ મજાની પૂરી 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 પૂરી. તો મિત્રો, શાક બની ગયું છે, પૂરી બની ગઈ છે. આ શું થાય છે?
ખીચડી,
ખીચડી. ખીચડી શેની બનાવી છે?
મગના.
મૂગ દાળ. બતાવો તો. તો જો શાક પૂરી તૈયાર થઈ ગઈ છે અને આ ખીચડી તૈયાર થઈ રહી છે સરસ મજાની મૂગ દાળની, મગદાળની. બોલો ઠાકોર બાબા, મારા દીકરા, કંઈક તો બોલ.
જય માતાજી, જય માતાજી.
તો ઓલ પરિવાર, યુટ્યુબ પરિવાર મિત્રોને કે
આ ખાવાની.
કંઈક સજેશન આપ,
શું સજેશન આપીએ?
અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો.
તો ગાઈઝ, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો અમારા પપ્પાની ચેનલને. હવે મોનોટાઇઝિંગ થવામાં થોડા ક્ષણોની વાર છે. તમારો જેવો સાથ સરકાર આપ્યો, હવે હવે એવો જ સાથ સરકાર આગળ પણ બતાવી રાખજો કે જેથી અમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય.
ખૂબ ખૂબ ધન્યવાદ ઓલ વ્યુઅર મિત્રોનો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તો જુઓ, પૂરી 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 પૂરી, સરસ મજાની પૂરી. ચીપીઓ શું લેવલ આવી?
અને પાપડ તો.
ઓહો, તો જો શાક પૂરી ખીચડી તૈયાર છે. પાપડની તૈયારી, જો પાપડ તરવાની તૈયારી. તો આ સરસ મજાના અડદના પાપડ તરાઈ રહ્યા છે. નિતાર નિતાર નિતાર, તેલ નિતાર.
તું મંદિરે હેડો એટલે બે જ કરું.
તમારો દીકરો જાય છે મંદિરે. એ પ્રતીક, આપણે નમન કાકાને ત્યાંથી પેલો કરિયાણાનો સામાન લખાવ્યો છે, લેતો આવજે બેટા.
એમ કે લેતા આવજો પાપડ બીજા. અને પાપડ લેતા આવજો.
અને પાપડ એક પેકેટ લેતો આવજે, બે પેકેટ અડદના. જુઓ જુઓ જુઓ, સરસ મજાનું જમવાનું તૈયાર થઈ રહ્યું છે.
રેખાજી, તમે તો કહો આપણા યુટ્યુબ વ્યુઅર મિત્રોને.
શું કહું, કઈ ગરમી તો જો.
તો મિત્રો, અત્યારે તો
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, ઓલ પરિવારને.
ઓલ યુટ્યુબ પરિવાર મિત્રોને.
મારા 5000 સબસ્ક્રાઈબ પૂરા થયા.
તો મિત્રો, તમારા બધાના સાથ સહકાર સપોર્ટથી અમારી ચેનલમાં 5000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે.
બધાના સાથ સહકારથી.
સરસ મજાનો તમારો સાથ સહકાર સપોર્ટ મળે છે, તો તમારો સાથ સહકાર આપવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.
આ તમારા રેખાબેનનું મોઢું તમે બધાએ જોયું, પણ જીતુભાઈનું, તમારા જીતુભાઈનું મોઢું તો તમે નહીં જોયું બ્લોગમાં.
ના, બતાવી દો.
બતાવશો?
મસ્ત હતો.
લો તારા.
ગરમી તો જો વહેલા સેલા.
ઓ બાપરે બાપ. તો હાય ગાય, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, સીતારામ ને જય દ્વારકાધીશ, જય માતાજી. તો કેમ છો મિત્રો, વાલા વાલા મિત્રો? તમારા બધાના સાથ સહકાર સપોર્ટ અને ઓલ યુટ્યુબ ફેમિલી પરિવાર મિત્રો તરફથી જે સપોર્ટ સાથ સહકાર મળી રહ્યો છે, તો મિત્રો આપણા 5000 કે સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તો બધા યુટ્યુબ વ્યુઅર મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. તો આજે અત્યારે બફારો લાગી રહ્યો છે જબરજસ્ત, કેમ કે વરસાદ હતો બપોરે, સરસ મજાનો વરસાદ પણ પડ્યો છે. તો વરસાદ તો પડીને બંધ થઈ ગયો છે અત્યારે, પણ બફારો જોરદાર વધી રહ્યો છે. તો 2 દિવસથી બ્લોગ નહોતો મૂક્યો સરસ મજાનો, પણ હવે અત્યારે બ્લોગને લઈએ છીએ. તો બ્લોગમાં જોઈ શકો છો, તમારા રેખાબેને સરસ મજાની પૂડી બનાવી છે, આ સરસ મજાના અડદના પાપડ તર્યા છે, અને આ જોઈ શકો છો સરસ મજાનું બટેકાનું રસાવાળું શાક, અને
પછી બટાકાનું શાક, ખીચડી એ તો આપણે બતાવી દીધું.
આ છે મગદાળની ખીચડી. તો જો તો બધા મિત્રો જમવા પધારો, અમદાવાદ પધારો, ઈચ્છા હોય અમારી મુલાકાત કરજો, સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો તમારા જીતુભાઈ અને રેખાબેનની ચેનલને.
તો ચાલો બધાને જમવા આમંત્રણ.
તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારા બધાનો. અમારા વ્લોગ જોજો, સપોર્ટ કરજો. તમારા સાથ સહકારથી જ આટલો સારો સરસ મજાનો ચેનલને રિસ્પોન્સ મળે છે. તો આવો ને આવો સારો સરસ મજાનો સાથ સહકાર આપતા રહેજો. તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમે જે સાથ સહકાર આપ્યો છે, આપો છો અને આપતા રહેશો, મને વિશ્વાસ છે. તો આવો જ સરસ મજાનો સાથ સહકાર આપતા રહેજો. તો બાય બાય, સીતારામ, જય દ્વારકાધીશ વાલા મિત્રો. ચલો, ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો. 5000 સબસ્ક્રાઈબ આપણા પૂરા થઈ ગયા છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ, જય ચામુંડામાં.
બધા મિત્રો જય માતાજી, જય શ્રી કૃષ્ણને જય દ્વારકાધીશ.